હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં ને? આજે આપણે જોશું કિચનની નાની નાની ટિપ્સ, જે આપણને ઘણી બધી ઉપયોગી બને છે. અને આપણે લાસ્ટમાં શિયાળાની ખાસ એવી ટિપ્સ જોશું, એટલે આપણે વિડીયો છેલ્લે સુધી જોજો. હવે આપણે ચાલુ કરશું આપણી ટિપ્સ. આપણે ચાની ભૂકી લીધી છે અને તુલસીના થોડાક પાન મેં સૂકવી લીધા છે. 3 દિવસ મેં પંખા નીચે સૂકવ્યા હતા અને એક દિવસ તડકામાં સૂકવ્યા હતા, જેનાથી એ પીળા ન પડે. હવે એને આપણે સરખી રીતે મસળી દઈશું હાથેથી, એનો પાવડર જેવું કરી લઈશું. એના જે ડાખરા હોય એ આપણે કાઢી લેવાના છે. શિયાળામાં આપણે શરદીને કફને જે પ્રોબ્લેમ થતી હોય છે ને, એ આમાં ભૂકીમાં એડ કરી દઈએ ને તુલસીના પાન તો ના થાય. જોઈ શકો છો, સરસ મિક્સ થઈ ગયા છે તુલસીના પત્તા આમાં. હવે આપણે લાલ સૂકા મરચાં લીધા છે, આપણે એના બનાવશું ચીલી ફ્લેક્સ. એની બધી દંડીઓ આપણે કાઢી લેવાની છે. બધા મરચાંની દાંડલીઓ આપણે કાઢી અને એની અંદર જે બી હોય છે એ આપણે કાઢી લેવાના છે. બી આપણે રાખવાના છે, એ આપણે લાસ્ટમાં એડ કરશું. હવે મિક્સરના બાઉલમાં આપણે બધા મરચાં એડ કરી દઈશું અને મરચાં આપણે પીસી લઈશું. મિક્સર આપણે સીધું ચાલુ નથી કરવાનું, એનો ઊંધો આટો ફેરવવાનો છે. એનું બટન છે એ આપણે ઊંધું ફેરવશું, જેના લીધે મરચાંની ભૂકી ના બની જાય. થોડેક જ બસ 3-4 આટા ફેરવશું તે આપણા ચીલી ફ્લેક્સ રેડી થઈ જશે. થઈ ગયા ને રેડી? હવે આપણે બી ને જે આપણે ચીલી ફ્લેક્સ કર્યા છે એડ કરી દઈશું. જો તમને બી ઓછા માત્રામાં જોતા હોય તો તમે કાઢી પણ શકો બીના. હવે એને આ ટાઈપની બરણીમાં આપણે ભરી લઈશું. બન્યા છે ને એકદમ બજાર જેવા જ.
હવે આપણા ઘરમાં મગ, મગની દાળ, ચોરી એવા કેટલાય કઠોળ આપણે એકી હારે 4-5 મહિના હાલે એટલું તો આપણે લેતા જ હોઈએ છીએ. તો એમાં ઘણીવાર મટકા પડી જાય છે. તો આપણે આ બાકસની સળી ત્રણ ત્રણ એમાં એડ કરી દઈશું ને તો મટકા નહીં પડે. 6 મહિના 8 મહિના સુધી આપણે સ્ટોર કરીએ તો પણ આમાં કાંઈ નથી થતું. ચોખા દરેક ઘરમાં વધારે જ આવતા હોય છે, તો આપણે એ બગડે નહીં એ માટે શું કરશું? તો આપણે એમાં એક આદુનો નાનો કટકો અને 2-3 લસણની કળીઓ લેશું અને એને ઝીણા ઝીણા સમારી લેશું. કેટલા મોંઘા ચોખા આપણે એક હારે બધા લઈ તો લઈએ છીએ, પણ ઘણીવાર એવું થાય ઈયળ થઈ જાય છે, એમાં ધનેરા પડી જાય છે, પછી આપણે તડકામાં એ સૂકવી નથી શકતા ચોખા. તો આ રીતે આપણે આદુને લસણ બેયને કટ કરી અને એક વ્હાઈટ કલરનું નાનું કપડું લેશું અને એમાં એ નાખી અને આપણે એક પોટલી વાળી લેશું. એ પોટલી વાળીને આપણે ચોખામાં મૂકી દઈશું, જેના લીધે આપણા ચોખા 12 મહિના સુધી એવા ને એવા રહેશે, એમાં કંઈ પણ નહીં થાય, ઝારા પણ નહીં પડે, ઈયળ પણ નહીં થાય ને ધનેરા પણ નહીં પડે. આ રીતે આપણે કાચની બરણીમાં સ્ટોર કરીને રાખવાનું છે, પ્લાસ્ટિકમાં ચોખા નહીં રાખવાના. આ રીતે આપણે 12 મહિનાના મસાલા પણ દરાવી લેતા હોઈએ છીએ, તેમાં ઘણીવાર ઝારા પડી જાય છે, પછી આપણે એને ચારીને પાછી સ્ટોર કરવા પડે, એવી રીતે આપણે હેરાન થઈ જાય છે. તો આપણે જેવા એ દળાવીએ તરત જ 2 સૂકા લાલ મરચાં અને 2 તમાલપત્ર બધામાં આપણે એડ કરી દઈશું, જેના લીધે મસાલા ખતમ થશે પણ ઝારા નહીં પડે. દરેક આપણે મસાલા દળાવતા હોય એમાં આ રીતે આપણે મૂકી દેવા. 12 મહિના સુધી મસાલા એવા જ રહેશે, એમાં કંઈ જ નહીં થાય. ઘણીવાર આપણે એવું બને છે કે રોટલી બની ગઈ હોય છે અને જમવાવાળા હજી આવ્યા નથી હોતા અને ઠંડી રોટલી ભાવતી નથી હોતી અને રોટલી કડક પણ થઈ જાય છે શિયાળામાં. તો આ રીતનું એક આપણે કપડું લઈ અને રોટલી એમાં મૂકી દઈશું, જેનાથી રોટલી પોચી જ રહેશે અને ગરમ પણ રહેશે ઘણા કલાક સુધી.
બધી વસ્તુ આપણે ઉકળતા પાણીમાં જ બાફવી જોઈએ, જેના લીધે જલ્દી બફાઈ જાય. મેં અહીંયા બટેકા લીધા છે, આ રીતે સમારી લીધા છે અને હવે ઉકળતા પાણીમાં આપણે નાખશું ને એમાં મીઠું એડ કરીશું. મીઠાથી ટેસ્ટ સારો આવે છે બટેકાનો. હવે આપણે લીધો છે અહીંયા ઝારો. આ રીતે આપણે ઝારો રાખી અને બાફેલું બટેકું લેશું અને એનો આપણે માવો તૈયાર કરશું. આ રીતે આપણે બટેકાનો માવો બનાવશું તો છાલ કાઢવાની ટેન્શન નહીં રહે અને માવો પણ બહુ સરસ બનશે. અને આપણે ગરમ લાગતું હોય બટેકું તો ઉપર વાટકી કે ચમચા વજન દઈ અને બટેકાનો માવો આપણે કરી શકીએ છીએ. મારે બટેકાવડા બનાવવા છે તો ઇઝીલી આ માવો તૈયાર થઈ જશે. છાલ કાઢવાની ચિંતા નહીં રહે અને માવો પણ એકદમ સરસ એક સરખો બનશે. પાઉંભાજી છે, કંઈ પણ આપણે માવાવાળી વસ્તુ યુઝ કરવી હોય ત્યારે આ રીતે આપણે બટેકાનો માવો તૈયાર કરી લઈએ તો જલ્દી પણ થઈ જાય. જો થઈ ગયો ને તૈયાર આપણો માવો. હવે આપણે ટમેટાં, ઘણીવાર એવું બને છે કે કિલો જેવા ટમેટાં આપણે ઘરમાં લાવી દઈએ છીએ અને અચાનક આપણે ક્યાંક બહાર જવાનું થાય છે, ક્યાંક મેરેજમાં અથવા ક્યાંય પણ જવાનું થાય તો ટમેટાં પાછળથી બગડી જાય છે, અથવા ઘરે જ આપણે સસ્તા એવા લાગતા હોય તો આપણે વધારે લઈ લઈએ અને પછી ટમેટાં બગડી જાય છે. તો આજે આપણે નવી રીત જોઈશું ટમેટાં સ્ટોર કરવાની કે જેનાથી 15 દિવસ સુધી ટમેટાં બગડશે નહીં. આ રીતે આપણે એક સેલો ટેપ લઈશું અને એક્ઝેક્ટ વચમાં ટમેટામાં આપણે ચોંટાડી દઈશું. એનું જે મોઢું હોય ને ત્યાં જો ઉપર સ્ટેમ્પ લાગેલું હોય તો તમે સ્ટેમ્પ કાઢી અને પછી લગાવશો. મેં અહીંયા ટમેટાં ધોઈ અને સાફ કરીને લીધા છે, તો તમારે ટમેટાં ધોઈ નાખવાના. આ રીતે આપણે સેલો ટેપ લગાવી દઈએ વચમાં. જો બધામાં મેં સેલો ટેપ લગાવી દીધી છે. 15-20 દિવસ સુધી આ ટમેટાં બગડશે નહીં, ફ્રીજમાં રાખશું ને આપણે. તમારે જ્યારે ટમેટાં યુઝ કરવા હોય ત્યારે સેલો ટેપ કાઢી અને ઉપરનું મોઢું એનું કાપી અને ધોઈને યુઝ કરવાના છે ને. મસ્ત ટિપ્સ, ઘણા સમય સુધી ટમેટાં રહેશે આ. હવે મેં અહીંયા લીધી છે મેથી. મારે આ ઘરની મેથી છે તો મેં કાપીને જ લીધેલી છે.
હાથેથી આપણે મેથી વીણીએ છીએ પણ એમાં વાર બહુ લાગે છે, કંટાળો આવે છે.
આજ નવી ટિપ્સ આપણે ચારણીમાં જોશું કે કઈ રીતે
મેથી ઝડપથી વીણાઈ જાય છે.
આ રીતે આપણે એની દરેક દાંડલીઓ ચાળણીમાં મૂકી દઈશું સરખી. હવે નીચેથી એની જે ડાળી હોય એને આપણે ખેંચશું. જોઈ શકો છો કેટલું ઇઝીલી મેથી
નીકળી જાય છે.
છે ને, ઇઝીલી બધી મેથી વીણાઈ ગઈ, જુઓ. અને પાછું મેથી એમાં જ આપણે અંદર રહી પણ જાય છે વાસણમાં. આ રીતે આપણે ચાકુ ઘણીવાર ધાર વગરના થઈ જતા હોય છે, પછી બૂઠા ચાકુ આપણને કંઈ કામ આવતા નથી. તો આપણે આજે આ કાચના કપથી ધાર કરીશું ચાકુમાં. આ રીતે કપ ઊંધો રાખીને એમાં આપણે ચાકુની ધાર ઘસવાની. જ્યારે પણ એવું લાગે કે ચાકુ ઓછું કામ કરે છે, જો
ધારદાર ચાકુ થઈ ગયો ને,
થઈ ગયો ને નવા જેવો ચાકુ એકદમ. આ રીતે આપણે જુઓ, આ પેલો ચાકુ છે, આપણે બે ચાકુ હારે લીધા હતા, ઓલો ધાર વગરનો છે ને આ ધારવાળો છે. હવે આપણે એ ચાકુને પણ ધારવાળો કરી લઈશું. આ રીતે કાચની બરણી કાંઈ પણ હોય આપણી પાસે, શીશો નાનો, તો એમાં પણ આ રીતે આપણે ચાકુ ઘસી શકીએ. પણ મને તો આ કપવાળી જ ટિપ્સ ગમે છે, છે ને એકદમ યુઝફુલ.
આપણે જોશું હવે શિયાળાની ટિપ્સ.
શિયાળામાં આપણે ફૂલ સ્લીવ્સના સ્વેટર હોય છે, જે આપણે પાણીમાં કામ કરતી વખતે ભીના થઈ જતા હોય છે. વાસણ કરતી વખતે આપણે સ્વેટરની સ્લીવ ભીની થઈ જતી હોય છે, કપડાં ધોતી વખતે ભીની સ્લીવ થઈ જાય છે.
વાસણ કરતી વખતે આપણે સ્લીવ્સ ઉપર તો કરીએ છીએ,
પણ જેવી જ આપણે ઉપર કરીએ છીએ થોડી વાર થાય તો સ્લીવ્સ નીચે થઈ જાય છે. વારંવાર એ પ્રોબ્લેમ થતી હોય છે.
તેના માટે આપણે એક રબર બેન્ડ લઈશું.
તમારે જ્યાં સુધી સ્લીવ્સ ઊંચી રાખવી હોય ત્યાં આપણે રબર બેન્ડ રાખી અને આ રીતે સ્વેટરને ફોલ્ડ કરી દેવાનું.
જુઓ છે ને મસ્ત ટિપ્સ. હવે એ રબરની મદદથી સ્વેટર નીચું નહીં ઉતરી શકે, ત્યાં જ એ રહી જશે. એટલે આપણે ઘણી વણે સ્લીવ્સ ઊંચી કરવાની ઝંઝટ નહીં રહે. અને નાના બાળકો ઘરમાં હોય તો એને પણ આપણે અડીએ તો હાથ આપણા ઠંડા એને પણ લાગતા હોય છે અને આપણે આખો દિવસ ઠંડી સહન કરવી પડે છે. પછી તમે આ રીતે પણ જો ઘરમાં તમને કાંઈ પ્રોબ્લેમ ના હોય તો આ રીતે સ્લીવ્સ કરી આપણે ફોલ્ડ કરી અને પછી એમાં ઉપર પણ રબર આપણે રાખી શકીએ. આ ટીપ પણ આપણે યુઝ કરી શકીએ. પણ જો રબર દેખાતો હોય ને એ સારું ના લાગતું હોય તો અંદરની સાઈડમાં જ આપણે કરી શકીએ. આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઘણીવાર એવું બને છે કે તમને વિડીયો ગમ્યો તો હોય છે પણ તમે સબસ્ક્રાઈબ કરતા ભૂલી જાઓ છો, એના લીધે મારા બધા વિડીયોની નોટિફિકેશન તમને નથી મળતી. જો આવી જ રીતે મારા બધા વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.